પેરાલિસિસ હોવા છતાં વોટ આપવા માટે પોતાના મતાધિકારનો
લોકશાહીની અંદર મતદારો મતદાનને ના માત્ર પોતાનો અધિકાર પરંતુ પોતાની ફરજ માને છે, ત્યારે કેટલાક દ્રશ્યો સર્જાતા હોય છે. આવા જ એક દ્રશ્યો ahmedabadની પશ્ચિમ બેઠક પરથી સામે આવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivannews માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે આજે 7મી મેના રોજ ગુજરાતની અંદર ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. ત્યારે ahmedabad પશ્ચિમ બેઠક પરથી અમુક દ્રશ્યો સામે આવ્યા છે. એ દ્રશ્યોમાં આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે એક વયવૃદ્ધની વ્યક્તિ વ્હીલચેર પર પોતાના મતને આપવા માટે મતદાન મથક સુધી પહોંચી છે. તે દ્રશ્યો આપ જુઓ.
પેરાલિસિસ હોવા છતાં વોટ આપવા માટે પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને પોતાની ફરજને નિભાવી રહ્યા છે. આપણે સૌ એમને વોટ આપવા માટે મદદ થઈ રહ્યા છીએ અને સૌને વોટ આપવા માટે અપીલ કરીએ છીએ.
અંદર જ લઈ લો, અંદર અંદર જ લઈ લો, લઈ લો,
87 આવી જાઓ. અચ્છા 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 87.
આ દ્રશ્યોમાં આપણે જોયું કે એક વયવૃદ્ધની વ્યક્તિ કઈ રીતે પોતાના મતના અધિકારને પોતાની ફરજ સમજીને મત આપવા માટે આવી છે. જ્યારે મતદારો પોતાના મતના અધિકારને પોતાની ફરજ માને છે ત્યારે દેશમાં લોકશાહી જીવંત હોય તેવું લાગે છે. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivannews ની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.